Welcome back. Mehsana Dudhsagar dairy multi state એક્ટમાં જવાની છે. આજે ડેરીની સાધારણ સભા બોલાવવામાં આવી છે, ત્યારે સાધારણ સભા બાદ દૂધસાગર ડેરી ગુજરાત સહકાર વિભાગ સાથે છેડો ફાડશે. મહત્વનું છે કે આચારસંહિતાની નોટિસ મળતા ડેરીએ સાધારણ સભા મુલતવી રાખી હતી. જો કે સહકારી સંસ્થાઓને આચારસંહિતા લાગુ ન થતી હોવાનો કોર્ટે આદેશ આપ્યો હતો, જેથી ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ હવે આજે દૂધસાગર ડેરીની સાધારણ સભા મળશે. તો દૂધસાગર ડેરીની સાધારણ સભાના વધતા વિવાદને લઈને નીતિન પટેલે પાછી પાની કરી છે. દૂધસાગર ડેરીએ રાજ્ય સહકારી સંઘ સાથે છેડો ફાડવાનું વલણ અપનાવતા ડેરીના વલણ સામે નીતિન પટેલે નમતું જોખ્યું છે. આ મામલે નીતિન પટેલે નિવેદન આપતા જણાવ્યું કે ડેરી મામલે હું જાહેરમાં પ્રતિજ્ઞા લઉં છું કે હું ક્યારેય દૂધસાગર ડેરીના વહીવટમાં દખલગીરી નહીં કરું. ડેરીના આગેવાનોને કોંગ્રેસમાં જવાથી શું ફાયદો છે? અમારી સરકાર છે, અમે તમને મદદ કરીએ. મારી વિનંતી છે કે ડેરી મહત્વની છે, તમારી જે સમસ્યા હોય તે અમને કહો. મહત્વનું છે કે ડેરીએ કોંગ્રેસને સમર્થન જાહેર કરતા ભાજપ ભયમાં આવી ગયું છે અને જેને લઈને ડેરીના આગેવાનોને મનાવવા માટે ભાજપે તાબડતોડ પ્રયાસો હાથ ધર્યા છે.
અમે બધા હંમેશા પશુપાલકોની સાથે છીએ. હજુ પણ ચૂંટણી પતે પછી પણ જો તમે ઈચ્છો તો અમારી સાથે આવો, બેસો. સરકાર, મંડળીના એટલે દૂધ સંઘના હોદ્દેદારો અને અમૂલ ફેડરેશન બધા સાથે મળી જે સાચા સારા નિર્ણય થાય, જેનાથી પશુપાલકને ફાયદો થાય, દૂધની કિંમતમાં વધારો મળે અને ગરીબો સુખી થાય, એવા જે નિર્ણય કરવા છે એ કરીએ. પણ ખોટા નિર્ણય, ખોટા ખર્ચા એ બધું બંધ કરવું જોઈએ અને ડેરીને આર્થિક રીતે મજબૂત કરવા, પગભર કરવા આપણે બધા સાથે મળીએ. એમાં રાજકારણ ક્યાંય લાવશો નહીં એવી પણ મેં વિનંતી કરી છે.
તો સંવાદદાતા જયંતિ ચૌધરી આપણી સાથે લાઈવ જોડી ગયા છે. જયંતિ, દૂધસાગર ડેરીના આગેવાનો કોંગ્રેસને ટેકો આપે તે પ્રકારનું વાતાવરણ સર્જાયું, ત્યારે હવે ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પણ નમતું જોખ્યું હોય તે પ્રકારનું વાતાવરણ બન્યું છે. શું સમગ્ર માહોલ છે અને હવે ત્યાંનું રાજકારણ કઈ તરફ જઈ રહ્યું છે?
દૂધસાગર ડેરીનો જે મુદ્દો છે ખૂબ જ પેચીદો બન્યો છે, કારણ કે દૂધસાગર ડેરીના જે હોદ્દેદારો છે એમણે કોંગ્રેસને ટેકો જાહેર કરી દીધો છે અને નીતિન પટેલ જે કહે છે 100 કરોડ રૂપિયા આપ્યા છે, પણ ખરેખર વાસ્તવિકતા શું છે એ આપણે સીધી મોગજીભાઈ સાથે જાણીશું, જે વાઇસ ચેરમેન છે દૂધસાગર ડેરીના. મોગજીભાઈ, સવાલ છે, ગઈકાલ રાત્રે નીતિનભાઈએ કહ્યું છે અમે દૂધસાગર ડેરીમાં રાજકારણ નહીં ઘૂસવા દઈએ, અમે દૂધસાગર ડેરીની અંદર સરકાર નહીં ઘૂસવા દઈએ, અમે દૂધસાગર ડેરીને 100 કરોડની પણ સહાય કરી છે. ખરેખર સત્ય શું છે?
મારે ઓગસ્ટ 2018માં 284 કરોડ રૂપિયા બાકી હતા દૂધસાગર ડેરીના. એ પૈકીના અમે નીતિનભાઈ સાહેબને મળ્યા કે એ પૈકીના અમને 100 કરોડ રૂપિયા 4 તબક્કે આપ્યા હતા.
અને આજે 350 કરોડ બાકી છે. તો વારંવાર શેઠ જીતુભાઈ વાઘાણી સુધી અમે રજૂઆત કરી કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું અને મારા 350 કરોડ બાકી છે, દિલ્હીમાં દૂધ જે વેચાય છે એમાં ઘટાડો કર્યો છે, તો તમે મને આમાં સહકાર આપો. એટલે જીતુભાઈ વાઘાણી કે આ તમારા જિલ્લાનો પ્રશ્ન છે. મારા ડેપ્યુટી સીએમ સાહેબને પૂછવું છે કે તમે મોટી મોટી જાહેરાતો આલો છો, બધી વાતો કરો છો કે અમે નથી, તો તમે આ 350 કરોડ રોકાણા એમાં શું મદદ કરી? તમે આ તો જૂની વાત કરો છો કે 100 કરોડ આલ્યા એ તો, પણ આજે મારે એવું ટીવી માધ્યમથી જણાવવું છે કે આજે હિતરક્ષક સમિતિ પાછળ નીતિનભાઈ સાહેબનો જ હાથ હતો. હવે નીતિનભાઈ સાહેબ એમ કહે છે કે હવે નહીં પડવું, પણ પડ્યા એનું શું?
ચોક્કસ સાહેબ, એક બીજો સવાલ થાય છે કે કોંગ્રેસને તમે સપોર્ટ કર્યો છે.
હાજી, હું તત્તાઈન ટાઈમ સુધી મારા દૂધસાગર ડેરીના પરિવારે ભાજપને સપોર્ટ કર્યો હતો ખુલ્લેઆમ. છતાં પણ અમારો જે ડેરીનો પ્રશ્ન હતો, જે પૈસા રોકવાનો, માલ વેચવાનો, એ પ્રશ્ન ના નિકાલ થતો અમે અમારા મંડળમાં નિર્ણય કર્યો, નિયામક મંડળમાં, દૂધસાગર ડેરીનો પરિવાર ભારતીય જનતા પાર્ટીની બદલે કોંગ્રેસને આ વખત સપોર્ટ કરશે.
એક બીજો કે જે નુકસાનની વાત કરો છો, રોજ કેટલું નુકસાન જાય છે, નુકસાન કઈ રીતે જઈ રહ્યું છે?
મારે 2012-14 સુધી કસ્ટોડિયન કમિટી આવી, એના પહેલા દિલ્હીના માર્કેટમાં 14 લાખ લીટર દૂધ વેચાતું હતું, 14થી 15 લાખ લીટર. એ કસ્ટોડિયન કમિટી આવી, કસ્ટોડિયન કમિટીએ 8 લાખ લીટર દૂધ કાપ્યું. 8 લાખ લીટર દૂધનો પાવડર બનાવવો પડ્યો અને એ પાવડર સતત 5 વર્ષ માટે 465 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે આ ફેડરેશને, અને એના પાછળ રાજકીય હાથ જ છે.
ચોક્કસથી જે દૂધસાગર ડેરી છે એને રોજનું હજારો લાખો રૂપિયાનું નુકસાન જાય છે, એની પાછળનું જે કારણ છે એ રાજકીય હથ્થો બની છે આ ડેરીને, જેના લીધે ડેરીએ રોજના કરોડો કે લાખો રૂપિયાનું નુકસાન છે એ ભોગવવું પડી રહ્યું છે આજે. જી.
આભાર જયંતિ, અમારી સાથે જોડાવા માટે. તો મહેસાણા દૂધસાગર ડેરીને લઈને આ સમગ્ર વિવાદ સર્જાયો છે, ત્યારે હવે દૂધસાગર ડેરીના આગેવાનોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન મોગજીએ અમારા સંવાદદાતા સાથે વાત કરીને સીધી જ વાત કરી છે કે તેઓ હવે 2019 લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને ટેકો કરશે.